ખાઈ જા. અત્યારે તો મારી પાસે બીજું કાંઈ નથી. જો એક મેરી બિસ્કિટ હતા અને એક થોડા ક્રેકજેક છે. ખાઈ જા દીકા. જનરલી બિસ્કિટ છે ને અપાય નહીં. જો આ પૂંછડી હલાવતી હલાવતી આવી, જુનાગઢની બહાર નીકળ્યા છે. સોરી, એ આવી એટલા આપવા પડ્યા. ખાઈ લે, ખાઈ લે. હા, કેવી સરસ પૂંછડી હલાવે છે. ક્યારેક મુસાફરીએ નીકળ્યા હોય ને ગાડીની નજીક આવે ને, આ કંઈ સિંહ નથી કે તમને મારી દેશે જ પંજો કે નુકસાન કરી દેશે. ખાવા માટે નજીક આવતા હોય, કારણ કે જ્યાં ત્યાં મોઢું મારતા હોય, ક્યાંય ખાવાનું હોય નહીં. મારી પાસે અત્યારે જો થોડા બિસ્કિટ હતા. જનરલી બિસ્કિટ અપાય નહીં, પણ મારી પાસે જે હતું એ જે ખાઈ શકે એ મેં એને આપ્યું. અત્યારે અમે નીકળ્યા છે મેરેજમાં જવા. એ બધા ખાઈ ગઈ. ઉપર હવે ક્રેકજેક આપું. જો કચરો ફેંકવાનો નહીં, કચરો ગાડીમાં ભેગો કરવાનો. ઊભી રહે, ઊભી રહે.
આપી દીધો.
સારું, ચલો આવતા રહો. ખાશે તો.
કર દો બંધ.
હા, કરો બંધ. કેવી ક્યુટ છે. ચીબરીબેન બેઠા છે એટલે હું વીડિયો કરવા આવી. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. અગાસી પર આવી છું, માઇક નથી, અને મારી પાછળ થાંભલા પર લોખંડના એંગલ પર ચીબરી બેઠી છે. એને ભેરો પણ કહેવાય છે. એટલે હું વીડિયો કરવા આવી હતી કે આમાં ચીબરીબેન બેઠા છે. અવેડામાં દેડકા અથવા આમ તેમ નાના મોટા ઉંદર ફરતા હોય તો ઘુવડની જગ્યાએ આ દિવસે ઘણીવાર ઉડે પણ છે. બપોરે ઘણીવાર અવેડે પણ બેસે છે, લીમડા પર, નળિયા નળિયામાં બેસે છે. એટલે એવું કહી શકાય કે ઘુવડ કરતાં આને દિવસમાં વધારે સારું દેખાય છે.
આંખ બંધ કરીને બેઠી છે. તો હું અત્યારે એટલે વિડીયો કરવા આવી હતી ને તમને લોકોને બતાવવા આવી હતી. અને ભેરો પણ કહેવાય અને ઘોડની જેમ જ આમ ટકર ટકર જોવે, પણ કોઈ અંધશ્રદ્ધા નહીં રાખવાની. ઘણા એવું કહેવાય કે આવી રીતે જોવે ને નાના બાળકનો જીવ લઈ લે, જે હોય વોટેવર, જે જે બધી અંધશ્રદ્ધા હોય. આ બિચારું મૂંગું પક્ષી છે, આંખો આપી છે, આપણી સામે જોવે છે, એની જોવાની રીત એવી ઘુવડની નાની કે મટકું, આંખનું મટકું માર્યા વગર જોવે, એટલે ઘણા અંધશ્રદ્ધા ફેલાવે કે એકદમ આંખનું મટકું માર્યા વગર આમ ઘૂરી ઘૂરીને જોવે છે, એ નહીં સારું. એવું કશું કોઈ અંધશ્રદ્ધા નહીં ફેલાવાની. આ જીવ છે મૂંગો, ભગવાને બનાવેલો જીવ છે. આના પર અને ઘુવડ પર તાંત્રિક વિદ્યા બહુ થાય છે. ઘુવડ લક્ષ્મીનું વાહન કહેવાય, એટલે કોઈ પણ જીવને આપણે ભગવાનના જેટલા વાહન બનાવ્યા છે એટલી જ આપણે ક્રૂરતા પણ કરીએ છીએ. તો અત્યારે ચીબરીબેન નિરાતે બેઠા છે. આ બેસે એટલે નોર્મલ દિવસના જે સામાન્ય બધા પક્ષી હોય ને એને ખબર પડે ને એટલે કકળાટ કરે, કારણ કે આ નોનવેજ ખાય, ઈંડા, પછી બચ્ચા માળામાંથી ચોરી જાય, ઉંદર જેવું કીધું, એટલે નોનવેજ છે. એટલે નાના મોટા જે બધા ચણ ને બધું ફ્રૂટ ખાનારા જે પક્ષી હોય, લલેડા, ચકલા, બુલબુલ, એ લોકોને જેવી ખબર પડે ને એટલે બેઠી હોય ને તો ઉડતા ઉડતા એને ચાંચો મારે. કહેવાનો મતલબ કે અહીંથી તું ઉડી જા. જો તુવેરનો પાક લેવાઈ ગયો છે, બરાબર. આ હિતેશભાઈની છે અમારી વાડી, અને એમાં બકરા છોડ્યા છે, જેથી કરીને આ જે વેસ્ટેજ હોય ને એ એ લોકોને ખાવાનું મળે, પ્લસ આ લોકોને એનું ખાતર એ મળી જાય. બીજું કે વાડી છે ને ચોખ્ખી થઈ જાય. ખબર નહીં હવે તમને આમાં દેખાય છે કે નહીં, આપણી વાડીએથી જ નીકળ્યા બકરા. તો બકરાનું ટોળું છે, આમાં વાડીમાં છોડ્યા છે. તો કહેવાનો મતલબ શું છે કે અહીંના જે ગાય, આ બધા ગઢવીઓ હોય, જે ઘેટા બકરા રાખે, એ લોકોને આવી રીતે વાડી છે ને ચરાવવા મળી જાય. તો એક જોતે ઢોર બિચારું નસીબદાર, કારણ કે સિટીમાં તો આ બધું ક્યાં મળવાનું છે. જો કાળા બકરા વાડીમાં છોડ્યા, સિટીમાં આવું ક્યાં મળવાનું? બધું કચરા પેટીએ એટલો ગંદો કોવાયેલો, જ્યાં આપણે ઊભું રહેવાનું પસંદ ના કરીએ ત્યાં ગાયો ખાતી હોય છે. બોલો, સિટીની ગાયો, એમાં એનો તો શું વાંક? પણ ત્યાંનો માલિક ત્યાં ખબર હોય, એક ટાઈમ એ લોકો દોવે ત્યારે સાંજે ખવડાવે છે, રીક તગારું ભરી દે, બાકી આવી રીતે ચરવા છોડી દે. સિટીમાં તો કચરા ખાતી હોય બિચારી. અત્યારે આપણા આપણા રોડેથી જ ગયા પાણી પીને, અને અહીંયા હિતેશભાઈની વાડીએ જો બકરા છોડ્યા, અહીંયા આવ્યા એ લોકો.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો અમે આવી ગયા જામનગરથી. બહુ જ વિચિત્ર વાત છે, એક સિંગલ ફોટો મેં મારો ક્લિક નથી કર્યો, પરેશ જોડે ફોટા નથી પડાયા. એક સેકન્ડ, ઓકે, હવે આમ ફાવશે. તો બહુ એન્જોય કર્યું, બહુ મજા કરી. થાક પણ એટલો લાગે કારણ કે એમાં બપોર ઊંઘવાનું ના હોય. જેને જેને બપોરે પ્રસંગમાં ઊંઘવાની ટેવ હોય તો પ્રસંગમાં બહુ ભારે પડે, થાક બહુ લાગે. જેટલું પણ હેવી ડ્રેસિંગ કરીએ ને તો ઘણાને એવું હોય હેડેક થઈ જાય, માથાનો દુખાવો થાય. એકદમ સિમ્પલ ડેઇલી જે વેરિંગ હોય, ડેઇલીનું જે ડ્રેસિંગ હોય ને એ બધું નોર્મલ જે ડેઝનું હોય ને એ બધું સારું લાગે, પણ જેટલું હેવી ઓર્નામેન્ટ્સ, કપડાં એ બધું કરીએ ને તો થાક, માથાનો ક્યારેક દુખાવો. <clears throat> બહુ મજા કરી, બહુ જ મજા કરી ગરબા. Shaurya એટલા તોફાન, શૌર્યની જોડે ને જોડે મારે રહેવું પડ્યું. ઘણીવાર સાવજ રાખતા હતા તો હું લેડીસોમાં બેસવા જતી હતી, ઘણીવાર એ બેસવા જતા હતા, હું એનું ધ્યાન રાખતી હતી, કારણ કે એ આખા પાર્ટી પ્લોટમાં ફર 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 કરતો હતો, ક્યાં ક્યાં હોય. મારું પર્સ ઘડીક ઘડીકમાં મારી પાસે હોય, ઘડીકમાં હું બીજા પાસે હોય. બહુ મજા આવી. અને ગરમીની ઋતુ આવી ગઈ છે એટલે હવે ટોટલી બધું ચેન્જ થશે, ખોરાક ચેન્જ થશે, ઓઢવા પાથરણા ચેન્જ થશે, ક્રીમ પાવડર ચેન્જ થશે, ટોટલી ઓલમોસ્ટ બધું આપણું જે લાઈફનું છે એ રૂટીનનું એ બધું ચેન્જ થશે. હવે બ્લેન્કેટ્સ બધા ધોઈ ધોઈને મૂકવાના છે અને ગરમીના બધા બહાર કાઢવાના છે. બીજું, આજે એને સ્કૂલ મોકલીને સૌથી પહેલાં બધી બેગ્સ ખાલી કરીને મેરેજના ચણી ચણિયાચોળી પહેર્યા હતા, ગરબાઈ કર્યા. શૌર્યને ગરબામાં એટલો ઇન્ટરેસ્ટ નથી જેટલા ડીજેના સોંગમાં. ડીજેના સોંગ સોંગ એ લોકોએ ચાલુ કર્યા ને બહુ મસ્ત એકલો એકલો ડાન્સ કરતો હતો. તો એને છે ને એ જોયું કે ગરબામાં એટલો ઇન્ટરેસ્ટ નથી, ડાન્સમાં વધારે ઇન્ટરેસ્ટ છે. જો એટલું સરસ વાતાવરણ છે ગીરનું. અને હવે એને સ્કૂલ મોકલીને બધું રૂમ ક્લીન કરીશ ને સૌથી પહેલાં બધી બેગ ખાલી કરીને સાવજ રેણુબેનને લેવા ગયા છે. તો હું જેમ જેમ કામ પરવારતી રહીશ તમને હું મળતી રહીશ. ઓકે, આજે સૌથી પહેલાં એક તો જ્યારે પણ મારે હેર વોશ કરવાનો હોય, માથું ધોવાનું હોય ને, એટલે હું પહેલાં વિચારું કે કબૂતરનું પાંજરું સાફ કરી નાખું. એટલે એમાં તો હું પાણી છાંટીને જ સાફ કરતી હોઉં છું, પણ એવો વિચાર આવે, પણ આજે એવું નહીં થાય. આજે પહેલાં મને મારો રૂમ અને મારા એ બધું કામ કરવાનું છે. ચલો પછી મળું છું. જો મેં આ મેં તમને લોકોને પાઉચ બતાવ્યું હતું ને કે કશું કાઢવાનું નહીં, એઝ it is રહેવા દેવાનું. તો આ વખતે જ્યાં ઉતારો આપ્યો હતો ને ત્યાં એટલા મચ્છર હતા, ત્યાં ગુડ નાઇટ લિક્વિડ લિક્વિડ અને જો આ મશીન મેં રાખ્યું હતું ને એટલું કામ લાગ્યું, અને બ્રશ ને ટૂથપેસ્ટ અમારી જો. એટલે છે ને આમાં હજી એક શેમ્પૂનું પાઉચ મેં ક્યાં રાખ્યું, એડ કર્યું, હા ત્રણ. આ શેમ્પૂ યુઝ નથી કરતી પણ છે ને કામ લાગે કે એટલીસ્ટ કદાચ નહીં ભગવાન ના કરે આપણે ભૂલી ગયા અને અધરવાઇઝ કોઈને પણ જોતું હોય ને તો આપી શકીએ એક્સ્ટ્રા વસ્તુ. તો જો મને આ વખતે આ ગુડ નાઇટનું બુક હવે આ પેક કરીને મૂકી દેવાનું પાછું. જો થેલા ખાલી થઈ ગયા છે, મેઇન છે ને કટલેરી બાકી છે. સારું છે કે Shaurya સ્કૂલે ગયો તો આટલું ફાર્મમાં ગાર્ડનમાં બધે પાણી નાખ્યું, પછી બધા પાંજરાને પાણી નાખ્યું, બધાને ચણને બધું કામ પતાવ્યું. કપડાં જેમ જેમ ધોવાતા જાય છે એમ સુકવતી જાઉં છું, એટલે આટલો ફેર પડે. Shaurya જ્યારે સ્કૂલે જાય, અમારા શૌર્યનું બીજું ટેન્ટ હાઉસ આવ્યું છે, એ મેં હજી બતાવ્યું નથી. બીજી એક વાત ખાસ કરું કે જ્યારે બાવ હોય નાનું, તો લોકો ઝબલામાં ઘણીવાર એક બાવને ઓઢાડવા, નાના બેબીને ઓઢાડવા માટે ટુવાલ આપે, નાના નાના રૂમાલ આપે, ત્રિકોણ હોય ખૂણાથી એટલે ઓઢાડવું હોય. એવા શૌર્યના બે કે ત્રણ વધ્યા હતા રૂમાલ, તો એટલા સરસ વાપર્યા વગરના મેં સાચવ્યા હતા. એના મેં નાના નાના કુશન કરવા આપ્યા છે, તો એ જેવા આવશે તો બનશે તો આ વ્લોગમાં બતાવીશ, નહીં તો નેક્સ્ટ નેક્સ્ટ વ્લોગમાં બતાવીશ કે જે પેલા આપણે બેબીને ઓઢવાડવા માટે ઓઢાડવા માટે રૂમાલ હોય ને, એના બે કુશન કરાયા, પ્લસ એક પૂનું બ્લેન્કેટ હતું નાનું, એનું નાનું બહુ એટલે એક સ્ક્વેરમાં હતું, તો એનું એક કુશન કરાયું. ત્રણ ઓશિકા નાના નાના કરાયા છે, પ્લસ મમ્મીની વર્કવાળી સાડીનું ગોદડું ઓઢવા માટે નહીં, તમે કહેશો કે વર્કવાળું ગોદડું વાગે, યસ રાઈટ, પણ મેં ખાસ પાથરવા માટે મેં ગોદડું કરાવ્યું છે. તો એ કુશન અને ગોદડું આવી જશે. મારો ફોન આવી ગયો તો અહીંથી નીકળ્યા ત્યારે રાજકોટ પહોંચ્યા ત્યારે હંસાબેનનો ફોન આવ્યો, તો જ્યારે એ આવશે તો બનશે તો હું આ વ્લોગમાં બતાવીશ, કારણ કે અવારનવાર જ્યારે અમે જઈએ છીએ ને તો Shaurya સૂઈ જાય છે, તો હું ઓશિકા જેવું કરી આપું છું, પણ નાના નાના કુશન છે ને મને એટલે કામ લાગશે અને બહુ સરસ લાગે. બેડ પર આપણે પડ્યા હોય ને, નાના બેબીઝના કાર્ટૂનવાળા રૂમાલ હોય, પછી બધા બહુ સરસ સરસ રૂમાલ હોય, સોફ્ટ મટીરિયલ હોય, તો એ કુશન જો આવી જશે ને તો હું તમને આ બ્લોગમાં બતાવીશ, નહીં તો પછી નેક્સ્ટ બ્લોગમાં. મારું બીજું ટેન્ટ હાઉસ અમારા શૌર્યનું જો અમે ડેકોરેટ કર્યું છે મસ્ત, મેં અને શૌર્યએ. જો એને મેં કેટલું સરસ આ વખતે વિન્ડો અલગ આવી છે અને નીચે આવી છે એટલે બહુ સરસ છે. Shaurya ઘણીવાર અહીંથી જાય છે, હું આ બતાવવાનું જ ભૂલી ગઈ છું. તો જો અમે કેટલું સરસ ડેકોરેટ કર્યું છે. આ ઇલાસ્ટિક છે એટલે ખેંચાઈને એડલ્ટની અંદર જવું હોય ને તોય જવાય. જો કેટલી સેમ it is એ જ સ્પેસ છે અંદર, એ જ સાઇઝ, ડિઝાઇન અલગ લીધી છે. તો આ મારાથી કદાચ મેં તમને બતાવ્યું નથી, કારણ કે ટાઈમ જ નથી મળ્યો. એકસાથે એક બે લગ્ન હતા ને તેની તૈયારીમાં. જો કેટલું મસ્ત છે. એકચ્યુઅલી કેવું થયું કે મેં પહેલું ટેન્ટ હાઉસ નહોતો રમતો ને, એટલે મેં ખોલી કાઢ્યું ખોલી કાઢ્યું ને એટલે એણે બધી લાકડીઓ રમવા લઈ લીધી. મેં જોઈન્ટ્સ એના સાચવીને રાખ્યા, પણ બધી જ લાકડીઓ આખા ફાર્મમાં રખડવા માંડી, પ્લાસ્ટિકની તૂટવા માંડી. એટલે પેલું જે પહેલું જે ટેન્ટ છે એ એવું જ છે, સાચવીને રાખ્યું છે, પણ લાકડીઓ વગર બધું બેકાર. તો પછી મેં પાછું એને કરવું પડ્યું, કારણ કે એ માંગતો હતો, એટલે પાછું મેં ઓર્ડર કર્યું. પહેલાં ટેન્ટ હાઉસના જોઈન્ટ્સ છે ને, કારણ કે બચ્ચાઓને એક આવું નાનું ઘર કરીને રમવાની આદત હોય. સારું છે હવે આ બધું રેડીમેડ મળે છે. અમે ડબ્બા રાખતા, ઓશિકા રાખતા અને સાડીના ઘર બનાવતા રસોડામાં. યાદ છે મને મારું બાળપણ. તો ઓશિકાના ઘર કરીએ આપણે, પછી જનરલી આવું કરીએ. એટલે મેં આ આ વખતે કદાચ મેં નથી બતાવ્યું શૌર્યનું. આ બીજું ટેન્ટ હાઉસ આવી ગયું ને, હવે આ હું ખોલીશ નહીં, ભલે રૂમમાં અહીંથી ત્યાં કરીશ પણ હું ખોલીશ નહીં. જો એ બીચ પર તું એવું લખતો હતો ને, અનિશા માસીએ શું લખ્યું હતું ખબર છે? એનું નામ લખ્યું હતું અને પછી મારું નામ લખ્યું હતું. પછી અમે છે ને ફોટો પાડ્યો હતો દીવ પર. બોલ, તું રેતીમાં રમતો હતો ને ત્યારે?
મને બોટમાં નહીં જવા દેતો.
અરે બોટમાં ત્યારે તો બહુ બધા પૈસા કીધા હતા અને ઠંડો ઠંડો પવન હતો અને ત્યારે ત્યારે શરદી હતી. આપણે હવે જશું બોટમાં શરી, ત્યારે તો બહુ ઠંડો પવન હતો.
પછી જાઉં.
જવાનું જ છે ને, જવાનું છે, જવાનું છે. ત્યારે બહુ ઠંડો પવન હતો દીકરા. જે તારી જેમ ભેગા કરે છે શેલ્સ, ધીમે ધીમે એ તારી જેમ ભેગા કરે છે જો.
પહેરવો એક દી હોય ને થોડોક
નહીં નહીં, લેવો જ છે, લઈ લેવો છે.
છે પહેરવા હાટુ
હા, રેણુબેન ગયા હતા, મેં મોકલ્યા હતા એને ફોટા.
હોય. આ આમ ઉનાળા ટાળા તો લાગત હોય અમારે આવા દાણા.
હા, એ નહીં મને ગમ્યા હતા, પણ પછી મારથી ના જવાયું. એને મને ફોટા મોકલ્યા હતા, પણ મારથી જવાયું નહીં.
હં,
લેવો જ છે મારે, લઈ લેવો, કારણ કે અમારે આ બધું પહેરવાનું હોય ને તો સરસ લાગે એમાં, કે દેશીમાં છે ને આ બધા પહેર્યું હોય ને તો સરસ લાગે.
સારા લાગે. હા,
આંબા આવ્યા છે આ વખત કે નહીં?
હા,
આમ મોટી કેરીઓ ને બધી.
હજી ખાખડી તો હજી શરૂઆત છે.
આમ આમ તો ફાગણમાં ફાલ આવે ને
હા, એ પહેલા આવી જાય જાન્યુઆરીમાં. હા, આવી જાય, પણ શરૂઆત હવે થશે.
એમ.
હવે એ બંધારણ બંધાવા માંડે, તડકા પડવા માંડે એટલે વધવા માંડશે.
હમ અત્યારે તો ફૂલ બધા ખરી ગયા, હવે લાગશે ઝીણી ઝીણી રાયના દાણાથી લઈને હવે છે ને શરૂઆત થઈ છે.
હવે વધે ચડે. મા મહિના મગ્યો હોય.
હા હા, ફાગણમાં ફાલ આવે કા કે?
હવે કાંઈ નહીં, મેં માં
ફાગણમાં તો મોટી મોટી અવડી અવડી થઈ જાય.
માં પેલા તો હવે કેસુડો થઈ જશે.
દિવાળીએ ફૂટવા માંડે દિવાળી.
હા, માં પેલા ફાગણમાં કેસુડો હોય.
એ હવે વેલો આવવા માંડ્યો કેસુડો હવે.
એટલે કહો હવે તો મા મહિના પહેલા કેસુડો આવી જશે.
તમે ક્યાં નામ બેન?
હું વડોદરાની, મારું નેટિવ અમરેલી.
એમ અમરેલી.
હમ આવો.
એ
જય Shri Krishna, good morning, Shaurya and Dhara's લાઈફમાં સ્વાગત છે. તો અત્યારે અમારો નાસ્તો પતી ગયો છે, પોણા દસ થઈ ગયા. ખ્યાલ નથી આવતો કારણ કે હવે ઉનાળાનો ટાઈમ આવી ગયો છે. તો પણ અહીંયા જે ગેસ્ટ આવે છે એવું કહે છે કે અહીંયા બહુ સરસ ઠંડો પવન છે. કારણ કે ઠંડક કેમ, ગામડું અને જંગલ એ નકરું કુદરતી એરિયા હોય, ઇન્ડસ્ટ્રીયલ એરિયા ના હોય. સિટીમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા વધારે અને બિલકુલ નામ માત્ર પણ ઝાડ ના હોય ને નકરી બિલ્ડિંગ હોય, એસીના કમ્પ્રેસર હોય, એટલે આ બધી ગરમી એની હોય સિટીમાં. તો આજે સન્ડે છે, અમારે આરામ છે અને આ બધી પાછળ જુઓ કપડાની ઘડી એ આજે મારે કમ્પ્લીટ કરવાની છે.
શંકરમ વંદે શિવમ કાર્તિક શ્યામોર્ગણરાવ યા સભી કો કહી જાતન કાઉ દેવન જબ હિમ જાય પુકારા તબ હિમ દુઃખ પ્રભુ આપ નિવારા કિયો ઉપદ્રવ તારક ભારી દેવન સબ મિલિમ તુહિમ જુહારી તુરંત સડાનનાપ પઠાય ઉલ માતા પિતા ભ્રાતા સબ કોઈ સંકટ મેં પૂછત નાહી કોઈ સ્વામી કહે આસ તુમારી આય મારી શંકર હો સંકટ કે નાશન વિઘ્ન વિનાશન મંગલ કારણ યોગી યતિ મુનિ ધ્યાન લગાવે નારદ સારદ શીશ નમાવે ઓમ નમો નમો જય નમઃ શિવાય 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 ઓમ નમો નમો જય નમઃ શિવાય.
ઘૂઘરા ક્યાં વાગે છે? ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. એટલો સુંદર અદ્ભુત દિવસ આજે રહ્યો. ગીર પાતાળેશ્વરનું નામ સાંભળ્યું હશે, નહીં સાંભળ્યું તો ગૂગલ કરી લેજો. જે ગુજરાતની બહારના છે, ગુજરાત સાઈડના છે એના માટે આજે ફર્સ્ટ ટાઈમ એ મંદિર ખુલ્યું. વર્ષમાં બે વાર જ ખુલે છે, મને પણ ખુદને નથી ખબર. અને સૌભાગ્ય અમારું સદભાગ્ય, આજે અમે દર્શન કરવા ગયા, ત્યાં પ્રસાદી લીધી. મલ્હારભાઈ ને ગુંજાબેન આવ્યા હતા ફેમિલી સાથે, દક્ષ ને બધા. તો હું ને Shaurya ગયા. મતલબ શું વિચારીએ છીએ એ થતું નથી, જે વિચારીએ છીએ એ થતું નથી, અને જે નથી વિચાર્યું એ ઓચિંતાનું થઈ જાય છે. મેં સવારે બસ જસ્ટ ગુડ મોર્નિંગ તમને કીધું અને હજી એ જ રૂમની હાલત છે. કાલે તો મંડે છે, Shaurya અને સ્કૂલ છે, તો બધું કપડાની ઘડીનું બધું બધું પતાવી દઈશ. જે પહેલાં પેકિંગના બધા બેગ છે એ બધું પેટી પલંગમાં મૂકવાના છે. એટલે વિચાર્યું નહોતું, ઓચિંતાનું આવું થઈ ગયું. તો ખૂબ જ સરસ દર્શન કર્યા પાતાળેશ્વરના. અને વર્ષમાં ફક્ત બે જ વાર ખુલે છે. એક તો હવે શિવરાત્રિ નજીક આવી અને આ વખતે છવ્વીસે શિવરાત્રિ છે. અને બહુ જ સરસ, બહુ જ સરસ એટલું સરસ ગીરની અંદર, મધ્ય ગીરમાં એટલું સરસ ત્યાં બધું પાણી પીવાનું, એટલું ઠંડુ પાણી પીવાનું હતું, ફ્રીઝ આપણને યાદ ના આવે, ખૂબ જ ઠંડુ પાણી હતું. બહુ જ મોટો કૂવો હતો, પાણી મતલબ પાણી ભરપૂર હતું, કૂવો પણ સરસ હતો. મેં શૌર્યને ડંકી બતાવી, ડંકી કઈ રીતે ચલાવવાની, જોકે એને વધારે હેવી પડે. અને પ્રસાદી લીધી, પ્રસાદીમાં ખીચડો હતો, બાજુમાં નજીક જ ભૂતળા દાદા બેઠા છે, તો એને ખીચડો ધરાયો, મહાદેવને પ્રભુને થાળ ધરાવ્યો અને પછી અમે પ્રસાદી લીધી. તો પ્રસાદમાં બધું જ હતું. તો બહુ મજા, અદ્ભુત, એકદમ અદ્ભુત, વિચાર્યું નહીં. પાતાળેશ્વર એટલે જે ફક્ત બે જ વાર વરસમાં ખુલતું હોય અને તમારું નસીબ, ખાસ કરીને પ્લાન કરીએ ત્યારે, કોઈ ટૂર કરીએ ત્યારે કંઈક બધું આ બધું પોસિબલ થાય, તો મજા આવી ગઈ. અને મેં પેલું ક્વેશ્ચનને જે ગોદડાનું કીધું હતું એ એ લોકો મેરેજમાં ગયા હતા, એટલે કદાચ નેક્સ્ટ બ્લોગમાં એ પોસિબલ થશે. હમણાં જ એમનો ફોન હતો, મારે ખાસ બતાવવા છે કે નાના બાઉના રૂમાલના જે કુશન કરવાના હોય એનું શું શું, મતલબ એના તમે હેન્ડમેડ ટેડી બિયર પણ કરી શકો. બહુ બધી આઈડિયાઝ છે, એટલા સરસ સરસ જે ટુવાલ નાના બાવના હોય બહુ મસ્ત હોય ઓઢાડવાના, તે હું નેક્સ્ટ નેક્સ્ટ બ્લોગમાં હું તમને બતાવીશ.
મમ્મા, બીજો ભાઈ આવ્યો, મારો ફ્રેન્ડ આવ્યો.
હા,
શીખવીને નહીં જાઉં, ખાઈ જવા જવાનું છે.
જોવા જવાનું છે,
આપનું
ડૂબી જવાય. હા, ડૂબી જવાય. પછી તું રેણુબેનને લેવા જજે પપ્પા જોડે, હા ને કે નહીં?
મમ્માને ચાલો
ઓ લે, હું તને પલંગ દીકુ.
મીટિંગ કરીને જાઓ.
હા હા, નીચે ઉતર. તું છે ને પપ્પા જોડે રેણુબેનને લેવા જજે. ઓકે ઓકે. શૌર્યને આજે જે જે કરવાની મજા આવી? હે, મહાદેવ પર શું કર્યું? પાણીનું અભિષેક. પછી શૌર્યે શું કર્યું? તિલક. અષ્ટગંધા તો આપણી પાસે પણ છે Shaurya. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. એ તો બીજાને બોલાવે છે દીકા. જો ઉપર ના ચડતો, હા ઉપર ના ચડતો. આઈ ગયા એ લોકો, જો અહીંયા છે. બીજા ગેસ્ટ આવ્યા છે એટલે ગયો છે.
સામે ચાલીને હેલો બોલે છે. થોડી થોડી મેચ્યોરિટી વધતી જાય છે ને, એ મારા માટે બહુ ઇઝી છે, એના માટે પણ ઇઝી છે. નવા નવા ગેસ્ટ સાથે કઈ રીતે ડીલ કરવી, ઇન્ટ્રો કઈ રીતે કરવો, એ એને આવડે છે. જો ઊભો ઊભો છે. આમ જો, આ બાજુ બીક થઈ ગયા. જો જો, આમ જો. હા હા, જો કેવા મોટા થઈ ગયા બે.
પછી આ બાજુ આ બાજુ
જો, હા હા, જો બીગ થઈ. જો ટુ ટુ કોકોનટ. જો હાલ પેલા આપણે પપૈયા જોઈ લઈએ. જો સહેજ પાક્યા હોય ને, ભૂલથી એક પપૈયું થઈ ગયું છે, એ કાઢવાનું છે. હાલ હાલ, એ જો Shaurya. શું બેટા?
સામે આવો ને
હા, દક્ષ આવશે. Shaurya એ કાલે બેટા મંડે, કાલે તો દક્ષ અને શૌર્યની સ્કૂલ નહીં? દક્ષ છે ને હવે એક બે દિવસ પછી પાછો. પેલી રોક્સી હતી ને, એને છે ને મજા નથી, ઓકું થઈ ગયું, એટલે એ લોકોને છે ને જવું પડ્યું. બોલ.
પછી આવો.
હા, આવવાનું છે. ચાલ આપણે પેલા પપોયા જોઈ લઈએ. જો સહેજ પીળા પડ્યા હોય ને તો તોડીએ. અરે અહીંયા અહીંયા, ઓકે ઓકે, આગળ જાય છે ને.
આવવાનો છે.
કોણ આવવાનો છે? ના, હું ચીસો ક્યાં પાડું છું? હું ચીસો નહીં પાડતી.
ઓય એમ ભાઈ છે.
અચ્છા અચ્છા અચ્છા, હા, એવું નહીં બોલું. ઓય, પેલી ચેરી ટમેટી આવે ને, નાના નાના ચેરી સાઈઝના, ખાંભા સાઈડ ગયા હતા. જો મારી ટમેટી થઈ. જો આખા ક્યારામાં મેં એ કરી છે. જ્યારે થશે ને, રોજ બે ડોલ ક્યારામાં હું એ કરું. જો શરી આમાં ટમેટો થશે સ્મોલ સ્મોલ, પેલી ચેરી સાઈઝના, પેલી સાઈડ આખા ક્યારામાં મેં એના બી એ કર્યા છે. તો મારી પેલી જો ટમેટી ઉગી છે ને. ઓમ ભૂર્ભુવસ્વ ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. Shaurya સુઈ ગયો છે? નહીં, રાત્રે સુવાનું, અત્યારે રમવાનું. ઓકે, હમણાં જો મમ્મા છે ને જે જે વાલાને અગરબત્તી કરીને આવે છે. નહીં, એ તો નહીં જ.
ઓમ સ્વ તત્સવિતૃં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ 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 ઓમ. Shaurya જો, શ્રીનાથજી ભગવાન. ઓમ હે પ્રભુ. ઓમ.